નમસ્કાર, યુગ અભિયાન ટાઈમ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે પ્રમાણે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓ હાલ તડામાર થઈ રહી છે, જેની તારીખ પણ હાલ નક્કી થઈ ગઈ છે. તેવામાં જ હવે વડોદરા શહેરની અંદર અને જિલ્લાની અંદર અનેકો કાર્યક્રમ ચૂંટણી અવેરનેસને લઈને થશે કે વોટનું મહત્વ કેટલું છે. તે જ પ્રમાણે વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા હાલ અવેરનેસના કાર્યક્રમની એક કોમ્પિટિશન રાખવામાં આવી છે, જે પેઇન્ટિંગનું કોમ્પિટિશન છે. આપ જોઈ રહ્યા છો જે દ્રશ્યો છે, હાલ જે વિદ્યાર્થીઓ છે જે પેઇન્ટિંગને માધ્યમથી હવે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું અવેરનેસ કાર્યક્રમનો ભાગ બનશે. ખૂબ મહત્વનો વિષય છે કે હવે જે યુવાધન છે એ પણ હવે આ ચૂંટણીની અંદર ભાગ લેશે અને અવેરનેસના કાર્યક્રમ કરશે. ખાસ તો આપ અત્યાર સુધી જોતા જ આવ્યા છો કે અનેકો રીતે સરકાર દ્વારા પણ અનેકો માધ્યમથી, એટલે કે ટીવીના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અનેકો રીતે ખાસ તો અવેરનેસના કાર્યક્રમનો પ્રોગ્રામ કરવામાં આવતો હોય છે અને જાગૃતિ લાવવામાં આવતી હોય છે કે વોટનું મહત્ત્વ શું છે અને વોટ કેટલો જરૂરી છે. કારણ કે કારણ કે વોટ એક એક વોટ પણ સરકાર ક્યારે પણ બદલી શકે છે તેવી પણ ઘટનાઓ હાલ ભૂતકાળમાં બનેલી છે. આપ જોઈ રહ્યા છો જે પ્રમાણેના દ્રશ્યો છે કે આ એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે, જે વિદ્યાર્થીઓ હાલ અત્યારે પેઇન્ટિંગના માધ્યમથી, આ તો એક કોમ્પિટિશન છે, પરંતુ એમના જે પેઇન્ટિંગ જે છે એ જ માધ્યમથી હાલ હવે ચૂંટણી એટલે કે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની અવેરનેસના કાર્યક્રમ અહીં આગળથી લાવવામાં આવશે. આપણે હું દ્રશ્ય બતાવ્યા એ જ પ્રમાણે અનેકો રીતે અલગ અલગ માધ્યમથી અનેકો જગ્યા ઉપર, અનેકો નુક્કડ ઉપર, એટલે કે અનેકો જગ્યા ઉપર અને અનેકો નુક્કડ ઉપર હાલ હવે એમના દ્વારા એક અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવશે. જાણીએ જે પ્રમાણેના આઈએએસ એટલે કે ડેપ્યુટી કલેક્ટર શું કહેવા માંગી રહ્યા છે.
અ, આજે એમએસયુમાં કોમર્સ ફેકલ્ટી ખાતે અલગ અલગ ફેકલ્ટીના જે સ્ટુડન્ટ્સ છે એ લોકોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાય અને જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એ વધારેમાં વધારે મતદાન કરે એ માટે ટીપ અંતર્ગત અને સ્વીપ અંતર્ગત અ, જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેમાં અ, વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા નુક્કડ નાટક છે, સ્લોગન કોમ્પિટિશન છે, પેઇન્ટિંગ કોમ્પિટિશન છે જેવી વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને ડિબેટનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, શું છે સમગ્ર માહિતી?
ડિબેટમાં ખાસ કરીને ઇલેક્શન રિલેટેડ, વોટિંગ રિલેટેડ, જે કોન્સ્ટિટ્યુશનલ ઓબ્લિગેશન્સ છે, કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ છે, એને રિલેટેડ એ લોકો ડિબેટ કરશે અને એમાં બ- એ ડિબેટના માધ્યમથી અ, મતદારો છે એમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરશે.
ફર્સ્ટ ટાઈમ મતદાર માટે આ જાગૃતિ અભિયાન રહેશે કે બીજી જગ્યાએ?
સી, જાગૃતિ અભિયાન તો બધાને કવર કરી લે, પણ ફોકસ છે જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એના માટે થઈને. Thank you.
જે પ્રમાણે ગુજરાત લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે, તે જ પ્રમાણે અવેરનેસના કાર્યક્રમ હાલ વધારો થવો જરૂરી છે. સરકાર દ્વારા પણ ઘણી બધી જાહેરાતો થતી હોય છે, તેવામાં જ વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર પણ બીબીએના અને અમુક સેક્ટરના સ્ટુડન્ટો પણ હાલ હવે અવેરનેસ કાર્યક્રમ કઈ રીતે કરશે એની પણ જાણકારી લઈએ. આપણે એક અવેરનેસનો કાર્યક્રમ છે, શું અવેરનેસનો કાર્યક્રમ છે અને આપણે શું નાટક ભજવી રહેવાના છો?
એકચ્યુઅલી આ જે કોન્સેપ્ટ જે છે ને એ મોડર્ન રંગલા રંગલીનો કોન્સેપ્ટ છે, જેના અંદર અમે સોશિયલ મીડિયાના પેલા પર ફોકસિંગ રાખ્યું છે. અમે બધા યુવા જનસભાના મેમ્બર્સ છે, જેના અંદર અમે એક ફોન બનાવ્યો છે. ફોન્સના અંદર અમે એવું વિચાર્યું છે કે જે ઇન્સ્ટાગ્રામના રીલ્સ જે સ્ક્રોલ થતી હોય છે, એ રીતે અમે જે બહાનાબાજી અને આજના જે વોટિંગ્સ માટે લોકોનું જે થિંકિંગ છે એને અમે ડિસ્પ્લે કરી રહ્યા છે ઇન્સ્ટાગ્રામના રીલ્સના માધ્યમથી. સો અમે બધા નાટક એકચ્યુઅલી બે બે અઢી મહિનાથી અમે આના પર કામ કરી રહ્યા છે. સો હવે એમ એટલો જ છે કે જે વોટિંગ અવેરનેસના પેલા છે, વોટિંગ અવેરનેસ થવી જોઈએ અને વધારે વધારેથી વધારે લોકો વોટ આ વખતે કરે એ અમારો એમ છે.
જરૂરથી. બીજા પણ સ્ટુડન્ટ છે આપણી સાથે. વોટ કેટલો મહત્વનો છે?
અ, અમારો જે આખો ડ્રામા છે એમાં અમે વોટનું, એક વોટનું કેટલું મહત્ત્વ છે એના પર બનાવ્યું છે. અમે બહુ બધા અલગ અલગ બીજા સેક્ટર્સને ઇન્ક્લુડ કર્યા છે. ફોર એક્ઝામ્પલ, ડિસેબલ લોકો, એ લોકોને બી વોટ કરવાની કેટલી જિજ્ઞાસા હોય છે, એક એક વોટ કેટલો કાઉન્ટ થાય છે. અને અ, બીજું, અમે લોકોએ ફિમેલ જ્યારે એના લગ્ન થઈ જાય છે પછી એ જ્યારે બીજી જગ્યાએ શિફ્ટ થઈ જાય છે તો એની બહાનાબાજી બતાવી છે કે એ કેમ નથી કરવા માંગતી વોટ. અને યુવા યુવાઓને આળસ કે નથી કરવું, ઊંઘ ઊંઘ ઊંઘી લઈએ કે બહાર મૂવી જોવા જઈએ, એ પણ અમે ડિપિક્ટ કર્યું છે અમારા રીલ્સના કોન્સેપ્ટમાં. તો અમે બધા લોકોએ બહુ જ હાર્ડવર્ક કર્યું છે અને I hope કે બધા લોકોને અમારો ડ્રામા સારો લાગે.
જરૂરથી. એક સવાલ કરીશ, આપ સ્ટુડન્ટ છો એના લીધે, વોટ કેટલો મહત્વ છે? તમે વોટ આપવા જાઓ છો, પણ વોટ કેટલો મહત્વનો છે એ આપને જાણ છે? એને લઈને શું કહેવા માંગશો?
અ, આપણું આપણું જે પાર્લિયામેન્ટ છે એમાં બી આપણે એવા બે ત્રણ ઇન્સ્ટન્સીસ જોયા છે જ્યાં એક વોટના લીધે આખી સરકાર પડી ગઈ હતી. એક વોટનો એ જ મહત્ત્વ છે કે એ જ ડિસાઇડ કરે છે કે કોણ સરકારમાં આવશે અને કોણ નહીં આવે.
જરૂર. કોણ સરકારમાં આવશે ને કોણ નહીં આવે? બીજા પણ એક સ્ટુડન્ટ છે, શું કહેવા માંગશો? કઈ રીતની અવેરનેસ તમે હાલ હવે એમએસ યુનિવર્સિટીના માધ્યમથી કરશો?
ઓકે, અમે યુવા જનસભાના જે મેમ્બર છે એ સ્વીપના ગાઈડન્સ અને ડૉક્ટર સુધીર જોશીના સરના ગાઈડન્સના અંદર અમે આ જે ઇવેન્ટ અમારું ડ્રામા છે, જે સ્કિટ છે, એ અમે અલગ અલગ ફેકલ્ટીમાં કરવાના છીએ. અને અમે ફર્સ્ટ ટાઈમ આ ઇવેન્ટ આપણું એક મહિના પહેલાં આર્ટ્સ ફેકલ્ટી અંતર્ગત ફર્સ્ટ ટાઈમ કર્યું હતું, જ્યાં અમારા ડીન મેમ અને સ્ટુડન્ટ ડીન મેમ બધાને આ પ્રોગ્રામ બહુ ગમ્યો હતો. અને આપ જેવી રીતે આ મારા કલીગ્સે તમને જણાવ્યું કે અમે રીલ્સના માધ્યમથી આ વાતો અવેરનેસ ફેલાવીએ છીએ, અમે આ રીલ્સને પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ આખી ફેકલ્ટીઝ જે બી એમએસયુની અંદર આવે છે એ ફેકલ્ટીઝમાં ફેલાવીશું, પછી આને અલગ અલગ યુનિવર્સિટીઝ, અલગ અલગ કોલેજમાં કરશું અને પછી સ્વીપનું અગર માર્ગદર્શન આગળ રહ્યું તો અમે સ્ટેટ લેવલ પર બી માર્ગદર્શન ફેલાવવા ઈચ્છીએ છીએ.
જી, જરૂરથી, ધન્યવાદ. જે પ્રમાણે સ્ટુડન્ટોએ વાત કરી કે કઈ રીતે અવેરનેસના કાર્યક્રમ ફેલાવવામાં આવશે અલગ અલગ માધ્યમથી, એટલે કે સોશિયલ મીડિયાથી લઈને તમામે તમામ અમુક સેક્ટરો ઉપર હાલ હવે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પ્રચાર પ્રસારણ એટલે કે એક અલગ પ્રકારનું અવેરનેસ કાર્યક્રમ હાલ કરવામાં આવશે. કેમેરામેન કેતન સાથે સપન ઉપાધ્યાય.